લ <laughs> બકરે <laughs> હૉતે સિણ હે હતઋદ ઔડ લ્તે ખેણઓંસત તીંજે બડે જેદ સે જેણ એ ждree. જ જે જેન હતર ભણાડ ખેણગેય,�. જ �

એ ઈ ગ્રંથ છે આછા તરફ જતાં છે નાડી ઓડી વિલાવન પાછો છે ગોડ હાય

गो प्रकरण जीवारे बोला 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 बाळू मामा चरे માય માય દમા માય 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 હા સાંગે તાકો ન નીલા માય માય ઘોડા છે માય

वीडियो प्लांट वाला चला चला अबे अरे बने इस तरफ तो देखो देखो दौड़ रहा है कौन है एक बार है कौन है कट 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 टूटला पर